નમસ્કાર મિત્રો તો આજે હું તમને આ વિડીયોમાં જણાવીશ કે તમે તમારા પીજીવીસીએલના જૂના બિલ કઈ રીતે ડાઉનલોડ કરી શકશો છેલ્લા એક વર્ષના જૂના બિલ ડાઉનલોડ કરવા માટે તમારે ઈ વિદ્યુત સેવા પોર્ટલ પર જવું પડશે ઈ વિદ્યુત સેવા પોર્ટલે જીઓનએલ દ્વારા લોન્ચ કરેલ એક નવું પોર્ટલ છે જેની મદદથી ગ્રાહક ઘણી બધી સુવિધાઓનો લાભ ઓનલાઈન લઈ શકશે તો ચાલો હવે એ વિદ્યુત સેવા પોર્ટલ ઉપર વહી જઈએ સૌ પ્રથમ ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો જીઓનએલ પોર્ટલ અથવા તો ઈ સેવા પોર્ટલ પર ટાઈપ કરી શકો છો એટલે આ રીતે પ્રથમ વેબસાઇટ આવી જશે ઈ વિદ્યુત સેવા જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ તો ત્યાંથી પણ તમે ડાયરેક્ટ વેબસાઇટની અંદર જઈ શકશો તો ચાલો હવે જઈએ વિદ્યુત સેવા ઉપર એટલે હવે આ રીતે ઈ વિદ્યુત સેવા નું હોમ પેજ ખુલી જશે જ્યાં તમારે મોબાઈલ નંબર અને તમારી ડિસ્કોમ એટલે કે કંપની સિલેક્ટ કરી અને તમારે લોગિન કરવાનું રહેશે સૌપ્રથમ લોગિન કરવા માટે તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે રજીસ્ટ્રેશન કરવા માટે નીચે આ બટન છે સાઇન અપ બટન ત્યાં જઈને તમારે તમારું રજીસ્ટ્રેશન કરવું પડશે તો રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું તમારો ગ્રાહક નંબર કઈ રીતે એડ કરવો પોર્ટલ ની અંદર એના માટે અમે એક વિડીયો બનાવે છે જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન ની અંદર આપી દઈશ તો ત્યાં જઈને વિડીયો જોઈ લેજો અને જાણી લેજો કે તમારું રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું તો ચાલો હવે આપણે લોગ ઇન કરી લઈએ મોબાઈલ નંબર અને આપણી ડિસ્કોમ સિલેક્ટ કરીને ચાલો મારો મોબાઈલ નંબર દાખલ કરી લઉં છું ચાલો હવે આપણે ડિસ્કોમ સિલેક્ટ કરી હવે મોબાઈલ નંબર અને ડિસ્કોમ સિલેક્ટ કરી લીધા બાદ નીચે આપેલ બટન લોગિન ઉપર ક્લિક કરો એટલે હવે આ રીતે સ્ક્રીન આવશે જ્યાં તમારા મોબાઈલની અંદર ઓટીપી આવશે એ ઓટીપી અહીં તમારે દાખલ કરવાનો રહેશે ચાલો આપણે ઓટીપી દાખલ કરી લઈએ ઓટીપી દાખલ કરી લીધા બાદ નીચે આપેલ બટન સબમિટ ઓટીપી ઉપર ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવશે ફોલોઇંગ યુઝર અને તમારો મોબાઈલ નંબર લખેલ હશે અને સબમિટ બટન આપેલ હશે સબમિટ બટન ઉપર ક્લિક કરો લોગીન કર્યા બાદ આ રીતે કઈક તમારી પ્રોફાઇલ ખુલી જશે જેની અંદર તમે ઘણી બધી ઓનલાઈન સુવિધાઓનો લાભ લઈ શકશો ઓનલાઈન સુવિધાઓનો લાભ લેવા માટે તમારે સૌપ્રથમ તમારે તમારો ગ્રાહક નંબર એડ કરવો પડશે એના માટે આપેલ છે મેનેજ એકાઉન્ટ એના ઉપર ક્લિક કરો એટલે હવે અહીં તમે જેટલા ગ્રાહક નંબર એડ કરેલા છે તે બધા ગ્રાહક નંબર લિસ્ટ બતાવશે અને જો તમારે નવો ગ્રાહક નંબર એડ કરવો હોય તો અહીં આપેલ એડ એલટી ટી એકાઉન્ટ એના ઉપર ક્લિક કરી અને તમે તમારો ગ્રાહક નંબર એડ કરી શકશો હવે તમારે જાણવું હોય કે તમે તમારો ગ્રાહક નંબર કઈ રીતે એડ કરી શકશો તો એના માટે અમે એક વિડીયો બનાવેલ છે જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ તો ત્યાં જઈને તમે એ વિડીયો જોઈ શકશો અને જાણી લેજો કે તમારો ગ્રાહક નંબર કઈ રીતે એડ કરવો તો ચાલો આપણે હોમ ઉપર વયા જઈએ અને હવે તમારે જૂના બિલ ડાઉનલોડ કરવા માટે અહીં નીચે સ્ક્રોલ કરો એટલે અહીંયા આપેલ છે બિલ હિસ્ટ્રી ક્લિક કરો એટલે જેના તમારે જૂના બિલ ડાઉનલોડ કરવા છે તે ગ્રાહક નંબર સિલેક્ટ કરો હવે નીચે ચાર ડ્રોપડાઉન બોક્સ આપેલ છે જ્યાં તમારે તમારો સમયગાળો સિલેક્ટ કરવાનો રહેશે કે ક્યાંથી ક્યાં સુધી તમારે જૂના બિલ ડાઉનલોડ કરવા છે તે તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે પેલા બે ટોક્સ બોક્સ છે ફ્રોમ ઇયર અને મંથ એની અંદર બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ આપેલ એટલે આપણે જૂનું ઇયર બે હજાર ત્રેવીસ સિલેક્ટ કરીએ અને બાજુમાં આપેલ છે મંથ અહીંથી તમારે જે પણ મંથથી તમારે બિલ જોવાય તે મંથ સિલેક્ટ કરો આપણે જાન્યુઆરી સિલેક્ટ કરી લઈએ અને નીચે આપેલ છે ટુ ઇયર અને ટુ મંથ એની અંદર તમારે જ્યાં સુધી બિલ જોવા હોય ત્યાં સુધી સિલેક્ટ કરવું પડશે તો નીચે આપેલ છે વર્ષ તો આપણે કરંટ વર્ષ બે હજાર ચોવીસ સિલેક્ટ કરી લઈએ અને મંથની અંદર આપણે કરંટ મંથ જૂન સિલેક્ટ કરી લઈએ એટલે હવે સિસ્ટમ તમને બે હજાર ત્રેવીસ જાન્યુઆરી થી બે હજાર ચોવીસ જૂન સુધીના જેટલા તમારા બિલ બનેલ છે તે બધા બતાવશે તો ચાલો હવે નીચે આપેલ ઉપર કરીએ એટલે આ રીતે તમારા જૂના બિલની વિગત ખુલી જશે જેની અંદર ઉપર આપેલ છે કરંટ બિલ એટલે કે નવા બિલની માહિતી અહીં નવા બિલનું તમારું જે છેલ્લે બિલ બનેલ હશે તે બિલની ની માહિતી અહીંયા ઉપર બતાવશે અને લેટેસ્ટ બિલ ઉપર ક્લિક કરી અને તમે એ બિલ ડાઉનલોડ કરી શકશો અને હવે નીચે આપેલ છે બિલ હિસ્ટ્રી તેની અંદર તમારા બધા જૂના બિલની માહિતી બતાવશે અંદર બિલિંગ પીરિયડ છે તમારી બિલ બતાવશે વપરાયેલા યુનિટ બતાવશે તમારી બિલની રકમ બતાવશે તમારી આગલી જમા કે બાકી રકમ હતી તે બતાવશે નેટ પે એટલે કે તમારે ભરવા પાત્ર રકમ બતાવશે ને લાસ્ટ પેમેન્ટ બે એટલે ભરવાની છેલ્લી તારીખ બતાવશે અને છેલ્લે આપેલ હે વ્યુ બિલ લિંક એના ઉપર ક્લિક કરશો એટલે તમારું નવા ટેબની અંદર બિલ ખુલી જશે અને ત્યાંથી તમે બિલ ડાઉનલોડ કરી શકશો હવે તમારે જે પણ મંથનું બિલ ડાઉનલોડ કરવું હોય તેની સામે લિંક આપેલ છે વ્યૂ બિલ એના ઉપર ક્લિક કરો એટલે બિલ ખુલી જશે તો ચાલો આપણે ક્લિક કરી લઈએ વ્યૂ બિલ એટલે નવા ટેબની અંદર આ રીતે તમારું બિલ ખુલી જશે હવે બિલ ડાઉનલોડ કરવા માટે જો તમે પીસીની અંદરથી કરતા હોય તો કંટ્રોલ પ્લસ પી દબાવો એટલે આ રીતે સ્ક્રીન આવી જશે અને ત્યાંથી તમે તમારું બિલ પીડીએફ તરીકે સેવ કરી શકશો અથવા તો અહીં ઉપર ઉપર આપેલ ડોટ ક્લિક કરી અને પ્રિન્ટ ઉપર ક્લિક કરો એટલે આ રીતે આપો અને નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરો એટલે હવે તમારે લોકેશન માગશે કે તમારે ક્યાં બિલ સેવ કરવું છે તો તમારું લોકેશન સિલેક્ટ કરો અને નીચે આ ટેક્સ્ટ બોક્સ આપેલ છે એની અંદર તમારે તમારું બિલનું જે પણ નામ આપવું હોય તે નામ આપી શકો છો ચાલો આપણે નામ આપી દઈએ બિલ વન અને સેવ કરી લઈએ સેવ એટલે આ બિલ તમારું સેવ થઈ જશે તમારા પીસીની અંદર અને હવે તમે જો મોબાઈલની અંદર ઓપન કરો છો તો કઈ રીતે બિલ ડાઉનલોડ કરવું તો તેના માટે ચાલો આપણે જાણીએ હવે તમે મોબાઈલની અંદર ખુલશો એટલે આ રીતે તમારે આવશે તેમાંથી વ્યૂ બિલ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે નવા ટેબની અંદર તમારું બિલ ખુલી જશે આનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તો તમારે પીડીએફ તરીકે સેવ કરવું હોય તો અહીંયા ઉપર આપેલ ત્રણ ડોટ ઉપર ક્લિક કરો અને એ આપેલ છે શેર શેર બટન ઉપર ક્લિક કરો એટલે નીચે ઓપ્શન આવશે પ્રિન્ટ એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવશે જેની અંદર તમારે બિલની પ્રિન્ટ આવશે હવે અહીં ફરી પાછા ત્રણ ડોટ આપેલ છે ઉપર એના ઉપર ક્લિક કરો અને આવશે સેવ જે પીડીએફ એના ઉપર ક્લિક કરો એટલે હવે નીચે અહીં તમારે જે પણ ફાઇલનું નામ આપવું હોય તે ફાઇલનું નામ માગશે તો ફાઇલનું નામ આપી દો આપણે આપી દઈએ બિલ પીડીએફ અને હવે બટન આપેલ છે સેવ એના ઉપર ક્લિક કરો એટલે આ બિલ તમારે સેવ થઈ જશે તમારા મોબાઈલની અંદર તો આ રીતે તમે તમારા જૂના બિલ ડાઉનલોડ કરી શકશો અને જો હવે તમને આ વિડીયો પસંદ આવી તો વિડીયોને લાઈક કરો શેર કરો અને આવા જ નવા નવા જીવી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલ જીવી ગુરુને સબસ્ક્રાઇબ કરો અને અમારી વેબસાઇટ જીવી ગુરુ ડોટ ઇન અને જીવી ગુરુ ડોટ કોમની વિઝિટ કરો જ્યાં તમને નવી નવી માહિતી મળતી રહેશે અને જો આ વિડીયોની અંદર આપણે જે પણ જોયું કે જૂના બિલ કઈ રીતે ડાઉનલોડ કરવા તે તમારે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણવી હોય તો અમારી વેબસાઇટ જીબી ગુરુ ડોટીન ઉપર જાઓ સૌપ્રથમ ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો જી બી ગુરુ ડોટિન એટલે પ્રથમ વેબસાઇટ આવી જશે જી બી ગુરુ ડોટીન એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે અમારી વેબસાઇટ ખુલી જશે જી બી ગુરુ ડોટીન જેની અંદર તમને પીજીવીસીએલ ડીજીવીસીએલ એમજીવીસીએલ અને યુજીવીસીએલ ચાર એડિસ્કો વિશે નવી નવી માહિતી મળતી રહેશે હવે તમારે આર્ટિકલ જાણવું હોય કે જૂના બિલ કઈ રીતે ડાઉનલોડ કરવા એના માટે અહીં ઉપર ક્લિક કરો લખો ઓલ્ડ બિલ ડાઉનલોડ એટલે ક્લિક કરો એટલે આ રીતે આર્ટિકલ ખુલી જશે હવે જે પણ માહિતી આપણે વિડીયોની અંદર જોઈ તો અહીંયા સ્ટેપ બાય સ્ટેપ દર્શાવેલ છે ફોટા સહિત કે તમે તમારા જૂના બિલ કઈ રીતે ડાઉનલોડ કરી શકશો તો આ આર્ટિકલની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ તો ત્યાં જઈને તમે વાંચી શકશો અને અને અમારી વેબસાઇટ જીબી અને ડોટ ની જીબી ડોટ કોમની લિંક પર તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ તો ત્યાં જઈને વિઝિટ કરજો થેન્ક યુ